નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દિગ્ગજ બોલિવૂડ અભિનેત્રીના પતિનું નિધન. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો મુનમુન સેનના પતિ અને ભરતદેવ વર્માનું નિધન થયું છે. ભરત ત્યારે અભિનેત્રી રિયા સેનના રાયના સેનાના પિતા હતા અને પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ ભરતના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ભરતે 1978માં અભિનેત્રીનું મુનમુન સેન સાથે લગ્ન કર્યા હતા. તો મિત્રો, આ કપલને બે દીકરીઓ રિયા સેન અને રાયમા સેન છે. ત્યારે વધુ જણાવી દઈએ કે તેમની માતા મુનમુન ત્યારે એમની જેમ રિયા અને રાયમા પણ અભિનેત્રી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.